કર્ણાટકના કોંગ્રેસી ધારાસભ્ય વિપક્ષોની વિચારધારાએ ઉઘાડી પાડી દીધી છે. કોંગ્રેસના ધારાસભ્ય જીએસ પાટીલે જાહેરમાં એવી ધમકી ઉચ્ચારી છે કે કોંગ્રેસ બાંગ્લાદેશની જેમ ભારતમાં વડાપ્રધાનના નિવાસસ્થાનોનો ઘેરાવ કરશે. મળતી માહિતી મુજબ, તાલુકા અહિંદ યુનિયન દ્વારા આયોજિત પ્રદર્શન દરમિયાન જીએસ પાટીલે જાહેરમાં ધમકી આપી હતી. તેમણે કહ્યું હતું કે જો કર્ણાટકના મુખ્યપ્રધાન સિદ્ધારમૈયાની સત્તા ઉપર કાપ આવશે તો ભારતમાં એવો જ વિરોધ પ્રદર્શન થશે જે બાંગ્લાદેશે જોયા છે. આ કોંગ્રેસી ધારાસભ્યએ આશંકા વ્યક્ત કરી હતી કે કેન્દ્ર સરકાર રાજ્યપાલ મારફતે કર્ણાટકમાં કોંગ્રેસી સરકારને અસ્થિર કરવા માંગે છે. તેમણે આક્ષેપ કર્યો કે મોદી સરકાર મૂડીવાદીઓના હિતોને મહત્વ આપે છે અને સામાન્ય લોકોના હિતોની કાળજી લેવામાં આવતી નથી. તેમના મતે મોદી સરકાર સિદ્ધારમૈયાના પ્રજાલક્ષી શાસનની વિરુદ્ધ છે. આ સાથે કોંગ્રેસી ધારાસભ્યએ એવો પણ દાવો કર્યો કે સિદ્ધારમૈયા એવી યોજનાઓ લાગુ કરી રહ્યા છે જે રાજ્યના તમામ સમુદાયોનો વિકાસ કરી શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.